સુરત શહેરના જાણીતા બિલ્ડરને 7 લાખ આપવાની સામે 2 કરોડની માંગણી કરનાર સોશિયલ મીડિયા ફેમ કિર્તી પટેલ અને તેના મળતિયાઓ સામે 2 કરોડની ખંડણીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસે આ મામલે એકની ધરપકડ કરી છે. આ મામલે બિલ્ડર વજુભાઈ કારોડિયાએ કરેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે તેઓએ વર્ષ 2017માં વેલંજામાં રહેતા વિજય સવાણી તેઓ પાસેથી ફ્લેટની ખરીદી કરી હતી. તે નાણાં ચૂકવી નહીં આપતા હોવાથી સોદો કેન્સલ થયો હતો અને તે 7 લાખ રૂપિયા પાછા માંગી રહ્યો હતો. તે દરમિયાન જ કોરોના આવી જતા તેમણે નાણાં ચૂકવવા માટે સમય માંગ્યો હતો. દરમિયાનમાં ત્યારબાદ 7 લાખની સામે વિજય સવાણીએ 30 લાખ માંગતા કામરેજ પોલીસ મથકમાં વિજય સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બિલ્ડર વજુભાઈના મનીષા સાથેના વિડીયો વાયરલ નહીં કરવા હોય તો 2 કરોડ રૂપિયાની માંગણી કીર્તિ પટેલ, ઝાકીર અને મનીષા દ્વારા કરવામાં આવી હતી. તેમાં વિજય પણ સંડોવાયેલો હતો. આ મામલો કાપોદ્રા પીઆઈ અસુરા પાસે પહોંચતા તેઓએ ખંડણીનો ગુનો મોડી રાત્રે દાખલ કરી એકની ધરપકડ કરી છે.
ગઈકાલ તારીખ 2/6/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાત્રોડિયા, જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય, તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય, જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાત્રોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ, જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય, જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય, જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય, પરંતુ ફરિયાદીને ઝાંસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ, જેઓ instagramમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે, તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતિયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસંબડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરવા તેમજ 2 કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 386, 389, 504 વગેરે તથા IT act કલમ 66, 67 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અને આ ગુનાના કામે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MB અવસુરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ 2/6/24ના કલાક 20:30 વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki નાઓ કરી રહેલ.